વડોદરા જિલ્લાનું સૌથી મોટું ડભોઈ તાલુકાનું વઢવાણા સિંચાઈ તળાવ 90% ભરાયું છે. આસપાસના ખેડૂતો તળાવ ભરાતા ખુશખુશાલ જોવા મળ્યા. ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ ગાયકવાડી શાસનમાં 110 વર્ષ પહેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે બનાવવામાં આવ્યું હતું. હાલ ડભોઈ તાલુકાના 28 ગામના લોકો આ તળાવનો લાભ લઈ રહ્યા છે, જેમાં 20 ગામ અને 8 વસાહતનો સમાવેશ થાય છે. વઢવાણા તળાવનું પાણી ડાંગર પકાવતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. આ વખતે 90% પાણી ભરાયું છે, એટલે શિયાળો ઉનાળો પાક સારો લઈ શકાશે. વઢવાણા તળાવ ખરીફ અને રવિ પાક માટે આશીર્વાદ સમાન નીવડશે નું ખેડૂતોએ જણાવ્યું હતું.
બરાબર ને? વઢવાણા સિંચાઈ તળાવ એ વડોદરા જિલ્લામાં આવેલો સૌથી વિશાળ ઇરિગેશન સિંચાઈ પૂરું પાડતું વિશાળ તળાવ છે, જે લગભગ 110 વર્ષ પૂર્વે શ્રીમંત સયાજીરાવ સરકાર એ ગાયકવાડ સરકારે બનાવ્યું હતું, જે આજુબાજુના ખેડૂતો લગભગ 28થી 30 ગામના ખેડૂતો માટે એક આશીર્વાદ સમાન છે. જ્યારે ચાલુ સાલ સારા વરસાદને કારણે આ તળાવ લગભગ સંપૂર્ણપણે ભરાઈ જવા પામેલ છે કે 90થી 95% તળાવ ભરાઈ રહ્યું છે, જેના કારણે ચાલુ સાલ ખરીફ પાકની સાથે સાથે આવનારો સિઝનનો રવિ પાક પણ સારી રીતે ખેડૂતો લઈ શકશે એવું આશા બંધાય છે. ત્યારે અત્યારે આજુબાજુમાં સમગ્ર ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.